ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદ શહેર અને તાલુકાના ભાજપ પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. બોટાદ શહેર અને તાલુકામાં ભાજપના સંગઠનને મજબૂત બનાવવા માટે બૂથ પ્રમુખોની બેઠક યોજાઈ, જેમાં શહેર ભાજપ પ્રમુખ અને ગ્રામ્ય પ્રમુખના પદ માટે દાવેદારીઓ ઉપર સેન્સ લેવામાં આવ્યું. આ બેઠક બોટાદના ગુરુકુળ ખાતે યોજાતી, જ્યાં પ્રદેશ ભાજપના ચૂંટણી અધિકારી અને જિલ્લા ભાજપના પ્રમુખે માર્ગદર્શન આપ્યું. શહેર પ્રમુખ પદ માટે કુલ 19 અને ગ્રામ્ય પ્રમુખ પદ માટે 13 દાવેદારોએ પોતાના નામ નોંધાવ્યા. બૂથ પ્રમુખોની આ બેઠકમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની હાજરી નોંધાઈ હતી. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
વિનોદ સોલંકી અને સંગઠન પર્વ 2024 અંતર્ગત બોટાદ જિલ્લાના સહ ચૂંટણી અધિકારીની જવાબદારી છે.
બોટાદ શહેર અને ગ્રામ્યના પ્રમુખોની આજે સેન્સ પ્રક્રિયા છે.
ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે અને સૂચના પ્રમાણે અત્યારે સંગઠન પર્વ 2024 ચાલી રહ્યું છે. અંતર્ગત પહેલાં પ્રાથમિક સદસ્યતા અભિયાન થયું, સક્રિય સદસ્યતા અભિયાન થયું, પછી બૂથ સમિતિનું ગઠન અને બૂથ પ્રમુખની વરણી પૂર્ણ થયા બાદ હવે મંડળ સંરચનાની કામગીરી ચાલી રહી છે. એ અંતર્ગત આજે બોટાદ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે બોટાદ શહેર અને બોટાદ ગ્રામ્ય મંડળની અલગ અલગ બૂથ પ્રમુખોની બે બેઠક નક્કી થઈ છે. એક બેઠક પૂર્ણ થઈ, એક બેઠક ભોજન બાદ થશે. આજની આ બૂથ પ્રમુખની બેઠકમાં તમામ બૂથ પ્રમુખોને આવનારા સમયમાં બૂથમાં જે કામ કરવાના થાય, સાથે સાથે એમની બૂથ સમિતિને જે કામ કરવાના થાય અને બૂથ મજબૂત બનાવવા માટેની કામનું આજે એક ચર્ચા થશે અને સાથે સાથે બંને મંડળમાંથી મંડળના અધ્યક્ષ બનવા માટે જેમને જેમને દાવેદારી કરી છે, તૈયારી દર્શાવી છે, એ લોકોના માટે તમામ આગેવાનો અને બૂથ પ્રમુખો એમના જો કોઈ સૂચન હશે, રજૂઆત હશે, તો એ રજૂઆત ધ્યાને લઈ અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટી સુધી પહોંચાડવામાં આવશે.
વિનોદભાઈ, બોટાદ શહેર અને ગ્રામ્યની અંદર અંદાજે કેટલા લોકોએ દાવેદારી કરી છે, શું?
બોટાદ શહેરની અંદર 19 લોકોએ અને બોટાદ ગ્રામ્યની અંદર 13 લોકોએ ભારતીય જનતા પાર્ટીના મંડળના પ્રમુખ બનવા માટેની દાવેદારી કરી છે.